એ ગરવી રે ગુજરાતમાં આદિવાસી વટ છે તમારો.
મિત્રો, કિંજલ દવેએ આદિવાસી સમાજ અને ચેતર વસાવાએ મિત્રો માટે એવું ગીત ગાયું કે આખો આદિવાસી સમાજ અને ચૈતર વસાવા દોડી મિત્રો કિંજલ દવેને મળવા આવ્યા. જી આ મિત્રો, તમે સાચું સાંભળ્યું. મિત્રો, અત્યારે નવરાત્રિનો પર્વ અવસર ચાલી રહ્યો છે ત્યારે મિત્રો કિંજલ દવે એક પ્રોગ્રામમાં આદિવાસી સમાજ માટે મિત્રો એવું ગીત ગાયું કે રાતોરાત ચૈતર વસાવા કિંજલ દવેને મળવા આવ્યા. મિત્રો, ગીતના શબ્દો હતા, ગરવી રે ગુજરાતમાં આદિવાસી વટ છે તમારો. અને મિત્રો, ખરેખર આદિવાસીનો વટ જ કહેવાય, કેમ કે મિત્રો ચૈતર વસાવા 80 દિવસ પછી જેલની બહાર આવ્યા ત્યારે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એટલા છવાઈ ગયા છે કે લોકો તેમને મળવા માટે પડાપડીઓ કરી રહ્યા છે. મિત્રો, ભલે આદિવાસી સમાજનું ઘરેણું એવા ચૈતર વસાવા ધારાસભ્ય હોય, પરંતુ તેમનું માન અને સન્માન જેલમાં જવાથી મિત્રો અત્યારે ખૂબ જ વધી ગયું છે. ચેતર વસાવાને લોકો ખૂબ જ માન અને સન્માન આપી રહ્યા છે. ત્યારે મિત્રો કિંજલ દવે દ્વારા આદિવાસી સમાજ માટે ગીત ગાતા મિત્રો આખો આદિવાસી સમાજ ચૈતર વસાવા ખૂબ જ ખુશ થઈ ગયા છે. તો મિત્રો, આ ગીત માટે તમારું શું કહેવું કોમેન્ટમાં જણાવી દેજો. આદિવાસી માટે કોમેન્ટમાં જય જોહર, જય આદિવાસી લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.